હેલો ફ્રેન્ડ્સ, તો આજનો આપણો ટોપિક છે ભારતનું બંધારણ, કે જેમાં આજે આપણે ભારતના બંધારણને લગતી માહિતી થોડી ટૂંકમાં સમજીશું. તો સૌપ્રથમ આપણો પહેલો પ્રશ્ન છે, બંધારણ એટલે શું? મિત્રો, બંધારણ એટલે દેશને ચલાવવા માટેના નિયમો, અધિકારો અને જવાબદારીઓનો લેખિત સંગ્રહ, કે જેને આપણે બંધારણ કહીએ છીએ. ભારતનું બંધારણ. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લખાણરૂપ બંધારણ છે. મિત્રો, કોઈ પણ દેશ પાસે ભારતના દેશ જેટલું લખાણરૂપ બંધારણ કોઈ દેશ પાસે નથી. ત્યારબાદ આપણો ત્રીજો પ્રશ્ન છે કે સંસ્થા બંધારણ કોણ તૈયાર કરે છે? બંધારણ તૈયાર કરનાર સંસ્થાનું નામ છે સંવિધાન સભા. સંવિધાન સભા છે એ ભારતનું બંધારણ તૈયાર કરે છે. ત્યારબાદ શરૂઆત, ભારતનું બંધારણ લખવાની શરૂઆત ક્યારે થઈ હતી મિત્રો? તો ભારતનું બંધારણ લખવાની શરૂઆત થઈ હતી નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં ભારતનું બંધારણ લખવાની સૌપ્રથમ શરૂઆત થઈ હતી. ત્યારબાદ બંધારણ લખવાનું પૂર્ણ ક્યારે થયું થયું હતું? તો બંધારણ લખવાનું પૂર્ણ થયું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણ લખવાનું પૂર્ણ થયું હતું. ત્યારબાદ તેની અમલવારી, તો કે બંધારણ લખાઈ ગયા બાદ તેની અમલવારી ક્યારે થઈ હતી? તો કે અમલ થયો હતો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં ભારતના બંધારણનો અમલ થયો હતો, કે જેને આપણે ગણતંત્ર દિવસ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ મિત્રો, ભારતનું બંધારણ બનતા કેટલો સમય લાગ્યો હતો? તો ભારતનું બંધારણ બનતા બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસ લાગ્યા હતા. બે વર્ષ અગિયાર માસ અને અઢાર દિવસે ભારતનું બંધારણ તૈયાર થયું હતું. ત્યારબાદ તેના રચયિતા કોણ છે? કે ભારતના બંધારણના રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતનું બંધારણ તૈયાર કર્યું હતું, કે જેમને બંધારણના શિલ્પી તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, ભારતનું બંધારણ સૌપ્રથમ અંગ્રેજી ભાષામાં હતું, ત્યારબાદ તેને ગુજરાતીમાં અનુવાદ કરવામાં આવેલો હતો. બંધારણમાં કુલ ત્રણસો પંચાણું કલમો, બાવીસ ભાગો અને આઠ અનુસૂચિઓનો બનેલો હતો. ભારતનું બંધારણ કુલ ત્રણસો પંચાણું કલમો, બાવીસ ભાગો અને આઠ અનુસૂચિઓનું બનેલું છે. ત્યારબાદ સંવિધાનમાં ફેરફાર કરવામાં આવતા ત્યારબાદ ત્રણસો પંચાણું કલમોમાંથી વધારો થયેલો છે મિત્રો. તો મિત્રો, આ હતી ભારતના બંધારણને લગતી થોડીક ટૂંકમાં માહિતી. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ પડ્યો હશે. જો વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ લર્ન વિથ વિકીને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આવા જ નવા રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.